Rajkot સહિત સૌરાષ્ટ્રભરમાં આકરી ગરમી પડી રહી છે, ત્યારે ન માત્ર લોકો અકળાઈ રહ્યા છે, પરંતુ પશુ પંખીઓ અને અબોલ પ્રાણીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે Rajkotના પ્રદ્યુમન પાર્ક ઝૂમાં ખાતે પશુ પંખીઓ માટે પણ ઉનાળાની આકરી ગરમીથી રક્ષણ આપવા માટે ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
Rajkotના પ્રદ્યુમન પાર્ક ઝૂમાં પ્રાણીઓને ગરમીના પ્રકોપથી બચાવવા ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. હાલ અહીં અલગ અલગ સડસઠ પ્રજાતિના કુલ પાંચસો પંચાણું વન્ય પ્રાણી પક્ષીઓ રાખવામાં આવ્યા છે. આ તમામ પ્રાણી પક્ષીઓને વાતાવરણની કોઈ આડઅસર ન થાય અને તમામની તંદુરસ્તી જળવાઈ રહે તે માટે દર વર્ષે ઋતુ પ્રમાણે ખાસ તકેદારી રાખવામાં આવે છે. હાલ ઉનાળાની ઋતુ ચાલતી હોવાથી સખત તાપ ઉપરાંત ગરમ પવનોના કારણે વન્ય પ્રાણી પક્ષીઓના વાતાવરણની પ્રતિકૂળ અસર થાય છે. તેથી તેમને ગરમ વાતાવરણથી રક્ષણ આપવા ઝૂમાં ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે.
ઉનાળાની ઋતુ ચાલી રહી છે, ટેમ્પરેચર બેતાલીસ ડિગ્રીની આજુબાજુ પહોંચી ગયું છે, એટલે આ સમય દરમિયાન પ્રાણીઓ ઉપર કોઈ પણ એની હેલ્થની અસર ન પડે અને તંદુરસ્તી જળવાઈ રહે તે માટે પ્રાણીઓની પ્રકૃતિ, પ્રાણીઓની જે કાંઈ સ્પીસીસને ધ્યાનમાં રાખે સ્પીસીસ સ્પેસિફિક એનરિચમેન્ટ કરવામાં આવતું હોય છે.
સિંહ, વાઘ, દીપડા, રીંછ જેવા મોટા પ્રાણીઓ માટે પાણીના વિશાળ પોન્ડ બનાવવામાં આવ્યા, જ્યારે વરુ, શિયાળ, જરખ વગેરે નાના પ્રાણીઓ માટે પણ અલગ વ્યવસ્થા કરવામાં આવી. તમામ પ્રાણીઓના પાંજરામાં ખાસ પ્રકારની ગુફા બનાવવામાં આવી. પાંજરાની અંદર વૃક્ષોની ડાળીઓ વચ્ચે ફુવારા સિસ્ટમ ફિટ કરાઈ. આ ફુવારાથી પાંજરાનું વાતાવરણ ઠંડુ રહેશે. તમામ પાંજરાની અંદર પ્રાણીઓના બેસવા માટે ખાસ આર્ટિસ્ટિક વુડન શેલ્ટર બનાવવામાં આવ્યા. રીંછ, કપિરાજને ગરમીમાં રક્ષણ મળે તે માટે ખાસ પ્રકારની ફ્રૂટ કેન્ડી આપવામાં આવે છે. પ્રાણીઓના નાઇટ શેલ્ટરમાં પંખા તથા કુલરની વ્યવસ્થા રાખવામાં આવી છે. પક્ષીઓના પાંજરાની ઉપર ખાસ સૂકા વાંસને પાથરીને શેડ બનાવવામાં આવ્યા. સાબર, હરણના પાંજરામાં વૃક્ષો દ્વારા પૂરતા પ્રમાણમાં છાંયડાની વ્યવસ્થા કરાઈ છે. તેના માટે ખાસ પ્રકારનો મડ પોન્ડ બનાવવામાં આવ્યો. ગરમીમાં સાબર મડ પોન્ડમાં બેસીને ગરમીથી રાહત મેળવી શકે છે.
તેમાં આપણે વાત કરીએ તો મોટા મોટા આપણે પાંજરાઓ બનાવવામાં આવેલું છે, પુષ્કળ પ્રમાણમાં પ્લાન્ટેશન કરવામાં આવેલું છે અને આ પ્લાન્ટેશનની અંદર પણ છૂટું પાણી આપણે ચાલુ રાખતા હોય છે, જેથી કરીને વાતાવરણ આજુબાજુનું ઠંડુ રહે અને ઝાડ પણ લીલાછમ રહેતા હોય છે. આ ઉપરાંત પ્રાણીઓને બેસવા માટે ખાસ પ્રકારની આર્ટિસ્ટિક હટ બનાવવામાં આવેલી છે, જેમાં પ્રાણીઓ હટ ઉપર બેસી અને તાપથી રક્ષણ મેળવતા હોય છે.
ઝૂ ખાતે તમામ પક્ષી પ્રાણીઓમાં ગરમીના કારણે ડિહાઇડ્રેશન ન થાય તે માટે પીવાના પાણીમાં ઓઆરએસ સપ્લાય કરવામાં આવે છે. જોકે સામાન્ય રીતે ઉનાળાની સિઝનમાં માંસાહારી પ્રાણીઓમાં ખોરાકમાં અંદાજે દસ ટકા જેટલો ઘટાડો થાય છે, જ્યારે સરીસૃપ પ્રજાતિના પ્રાણીઓ જેવા કે મગર, સાપ, કાચબા વગેરેમાં દૈનિક ખોરાકમાં વધારો થાય છે. ત્યારે હાલ એ મુજબનો ખોરાક પણ તમામને આપવામાં આવી રહ્યો છે. રાજકોટ ઝૂમાં સૌરાષ્ટ્રના પ્રાણીઓ માટે ફરવા માટેનું ખૂબ ઉત્તમ સ્થળ બની ચૂક્યું છે. જાહેર રજા તથા તહેવારોના દિવસ દરમિયાન ઝૂ ખાતે મોટી સંખ્યામાં મુલાકાતીઓ પાર્કની મુલાકાતે આવતા હોય છે. દર વર્ષે અંદાજિત સાત પોઈન્ટ પચાસ લાખ મુલાકાતી ઝૂની મુલાકાતે આવે છે. લકીરાસી ઝાલા, GSTV, Rajkot.